જય શ્રી રામ દરેક મિત્રોને, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો મિત્રો, આજે ગયા હતા અમે બેચરાજી, બહુચરાજી, બેચરાજી. તે એમાં સરસ મજાનું અમે શૂટ કર્યું હતું, પણ કહેવાય ને કે કરમ આંડે હોય પાંદડું ત્યારે લાત મારે વાંદરું. એટલે એવું જ હતું કે ભાઈ સરસ મજાનું અમે 2-3 મિનિટનું મસ્ત શૂટ કર્યું, પણ કંઈક કારણસર ફાઇલ અનસપોર્ટેડ બતાવવા માંડી. અત્યારે જ્યારે હું જે પેલા કરતો હતો અપલોડ, ત્યારે ફાઇલ અનસપોર્ટેડ બધા. મેં સરસ મજાનું શૂટ કર્યું, પણ એટલે એના માટે જ વીડિયો શૂટ કર્યો હતો, પણ એવું થઈ ગયું. એટલે પછી મને એવું લાગ્યું, ચલો આજે તો હવે બ્લોગ બનાવવો પડશે, એટલે હવે આપણે કરી નાખીએ અને નાનકડો એવો વ્લોગ બનાવીએ છીએ. આપણે દર વખતે બનાવીએ એ રીતે જ આખો બનાવી દઈએ, જેથી કરી અને આપણો ડેલીનો એક વીડિયો અપલોડ થઈ જાય. તો ચલો મળીએ તમને નેક્સ્ટ વ્લોગમાં.